Hello students, welcome to my YouTube channel Accounts by Munawwarali Sir. ધોરણ 11ના એસાઇનમેન્ટ વિકાસ પ્રથમ પરીક્ષા એસાઇનમેન્ટ આપણે શરૂ કર્યું છે. એની અંદર એક લેક્ચર થયા છે જે આપણે જોયા હતા. શું જોયા હતા? આપણે જોયા હતા આમ નોંધનો વિભાગ એની અંદર ચેપ્ટર નંબર 4 પહેલો દાખલો હતો પ્રતાપના ચોપડે આમનોંધ, જે આપણે જોયું હતું. તમને ન જોયો હોય તો પહેલાં લેક્ચર નંબર 1 ચેક કરી લેજો, પછી લેક્ચર નંબર 2 ઉપર આવજો. આગળ વધીએ. દાખલા નંબર 2 એસાઇનમેન્ટમાં સેક્શન ઈમાં આમનોંધનો દાખલા નંબર 2. દાખલા નંબર 2 જોઈ લઈએ ફટાફટ. ચલો, તમારી પાસે એસાઇનમેન્ટ હો તો એ સાથે લઈને બેસો. ચલો જોઈએ આગળ. દાખલા નંબર 2, નીચેના વ્યવહારો સુધીરની ચોપડે આમનોંધ લખો. 2025 મે મહિનો. નંબર 2, સુધીરના ચોપડે આમનોંધ. પહેલો પ્રશ્ન, પહેલી આમનોંધ, 3 તારીખ, વિભા પાસેથી 5000નો માલ મોકલવાનો ઓર્ડર મળ્યો. શું મળ્યો? ઓર્ડર. જ્યારે પણ ઓર્ડર હોય એટલે કે કાંઈ વ્યવહાર થયો નથી, કાંઈ લેવડ દેવડ થઈ નથી, તો આને કહેવાય બિન આર્થિક વ્યવહાર. તો 3 તારીખ બિન આર્થિક વ્યવહાર છે, એની રકમ લખાશે નહીં. આગળ વધીએ. 4 તારીખ, વિભાને ઓર્ડર મુજબનો માલ 10% વેપારી વટાવ મોકલ્યો, લારી ભાડા 50 ચૂકવ્યા. મોકલ્યો, મોકલ્યો એટલે કે આ શું છે? વેચાણ છે. શું છે? વેચાણ. ઓર્ડર કેટલા હતા? 5000ના હતા, બરાબર. માલ મોકલ્યો છે એટલે કે વેચાણ થયો. અને શું આપ્યા? લારી ભાડાના 50 આપ્યા. વેચાણ, વેચાણથી શું થાય? માલ જાય. વેચાણથી માલ જાય, માલ જાય તો જમા, એટલે કે વેચાણ શું થશે? જમા થશે. અને એના બદલે વેચાણ કોને કર્યું? વેચાણ કર્યું આપણે વિભાને. વિભા શું બનશે? લેનાર બનશે. વિભા એ વ્યક્તિ છે, વ્યક્તિ લેનાર છે, લેનાર ખાતે ઉધાર, એટલે કે વિભા ખાતે ઉધાર તે વેચાણ ખાતે, વિભા ખાતે ઉધાર તે વેચાણ ખાતે. અને લારી ભાડા આપ્યા છે, લારી ભાડા શું છે? ખર્ચ છે, ખર્ચ ખાતે ઉધાર, એટલે કે લારી ભાડા ખાતે ઉધાર. અને લારી ભાડામાં શું આપ્યા? રોકડા આપ્યા, તો રોકડ જાય છે, રોકડ મિલકત છે, મિલકત જાય તો જમા, તે રોકડ ખાતે, બરાબર. અને માલ કેટલાના છે? માલ છે 5000ના, એમાં છે 10% વેપારી વટાવ. 10% બાદ કરીએ તો કેટલા આવશે? 4500. 4500 વિભામાં, 4500 વેચાણમાં. અને લારી ભાડાને છે 50 રૂપિયા, 50 રૂપિયા લારી ભાડા, 50 રૂપિયા રોકડ. સમજી ગયા? બાબત જે લખાશે કે વિભાને 10% વેપારી વટાવે માલ વેચ્યો અને લારી ભાડાના રોકડા ચૂકવ્યા તેના, બરાબર. આ થયો પહેલો વ્યવહાર. સમજમાં આવી ગયો હોય તો વિડીયોને લાઈક કરજો અને ના સમજમાં આવ્યો હોય તો ફરી જોજો, એકવાર ફરીથી સમજમાં આવી જશે. આગળ વધીએ. 15 તારીખ, 15 તારીખ જોઈએ, શું કહે છે કે વિભા નાદાર જાહેર થયા. નાદાર, વિભા શું થયું? નાદાર થયું. નાદાર એટલે કે એ દેવામાં ડૂબી ગયા છે, એના મિલકતો એના દેવા કરતાં શું છે? ઓછા છે. હવે એને નુકસાન છે તો એ આપણને પૈસા આપી શકશે નહીં. પણ તેને શું આપ્યું? 300નું ઘાલખાત આપી અને બાકી રકમનો ચેક મળ્યો. એટલે કે જે વિભા પાસેથી આપણે લેવાના હતા ને એમાંથી એને 300 નહીં આપી શકે અને બાકીની રકમ આપી શકશે. એટલે એના પાસેથી કેટલા લેવાના હતા? એના પાસેથી લેવાના હતા 4500. એમાંથી એ કેટલા નહીં આપે? 300 નહીં આપે અને બાકીના આપશે. બાકીના આપશે તો બાકીના પૈસા આવશે. અને ચેક આપ્યું તો ચેકથી બેંકમાં પૈસા આવે, બેંક ખાતે ઉધાર. અને ઘાલખાત નુકસાન છે, જે પૈસા એને ન આપ્યા ને એને શું કહેવાય? ઘાલખાત કહેવાય. બેંકમાં પૈસા આવે છે, બેંક વ્યક્તિ છે, બેંક લેનાર છે, બેંક ખાતે ઉધાર. ઘાલખાત નુકસાન છે, ઘાલખાત ખાતે ઉધાર. અને બેંકમાં ચેક અને ઘાલખાત આપનાર કોણ છે? આપનાર છે વિભા, વિભા ખાતે જમા. બરાબર. બેંક ખાતે ઉધાર, ઘાલખાત ખાતે ઉધાર, તે વિભા ખાતે. વિભા પાસે કેટલા લેવાના હતા? 4500. એમાંથી કેટલા રૂપિયા મળ્યા? 4200. કેટલા નહીં મળ્યા? 300. બાબત જે લખાશે કે વિભા નાદાર જાહેર થતાં 300ની ઘાલખાત પડી અને બાકીના રકમના ચેક મળી તેના. બરાબર. આગળ વધીએ. 20 તારીખ, ઈરાના 1050ના બાકી લેણા પેટે 1000 ચેક આપી હિસાબ ચૂકતે કર્યો. એટલે કે ઈરાનાને આપણને આપવાના હતા, કેટલા આપવાના હતા? 1050. આપણે કેટલા એને આપી દીધા? 1000ના ચેક આપી દીધા. એટલે આપણા બેંકમાંથી પૈસા કપાશે અને બેંક એ પૈસા આપશે. કોને આપશે? ઈરાના આપશે. અને ઈરા શું છે? એ લાભ લેનાર છે, લેનાર ખાતે ઉધાર, એટલે કે ઈરાના ખાતે ઉધાર. અને બેંક આપનાર છે તે બેંક ખાતે. અને કેટલા આપવાના છે? 1050. કેટલા આપ્યા? 1050 રૂપિયા ઓછા આપ્યા. જે રકમ ઓછી આપી એને શું કહેવાય? એને કહેવાય કસર. તો આમનો જ લખાશે કે ઈરાના ખાતે ઉધાર, ઈરાના લેનાર છે, ઈરાના ખાતે ઉધાર 1050. અને આપણે ચેક આપ્યા, ચેક આપ્યા તો બેંક ખાતે જમા 1000 અને 50 રૂપિયાનો જે ડિફરન્સ છે, જે તફાવત છે, એને કહેવાશે કસર. શું કહેવાશે? કસર. કસર એ લાભ છે, લાભ થાય તો જમા, તે કસર ખાતે 50 રૂપિયા. ઓકે, ઈરાનાને 1050 આપવાના હતા, એમાંથી 1000 રૂપિયા ચેકથી આપ્યા અને 50 રૂપિયા કસરના મળ્યા તેના. બાબત જે લખાશે કે ઈરાના પાસેથી બાકી લેણા પૈકી ચેક આપી હિસાબ ચૂકતે કર્યા તેના. બરાબર, સમજી ગયા? ન સમજમાં આવ્યું હોય તો ફરીથી જોજો, સમજમાં આવી જશે. આગળ વધીએ.
26 તારીખ. ભાલાભાઈ પાસેથી માંડી વાળેલ ઘાલખાદના 1500 રોકડા પરત મળ્યા. ઘાલખાદે નુકસાન છે, પણ આ શું છે? પરત મળ્યા. આપણે પહેલાં ગયા મહિના કે અમુક દિવસો પહેલાં ભાલા પાસેથી ઘાલખાદ પડી હશે, જો નુકસાન થયું હશે એની રકમ પરત આવી, પાછી આવી, એટલે કે રોકડા મળ્યા છે. રોકડ ધંધામાં આવે છે, રોકડ આવે તો ઉધાર. અને આપનાર કોણ છે? ભાલાભાઈ. પણ શાના આપનાર છે? આપનાર છે ઘાલખાદના. તો એનું લખાશે ઘાલખાદ પરત, બરાબર. તો આમનોંધ લખાશે રોકડ ખાતે ઉધાર. ધંધામાં રોકડ આવી, કેટલા આવી? 1500 રૂપિયા. રોકડ શાના આયા? રોકડ આયા ઘાલખાદ પરતના, તે ઘાલખાદ પરત ખાતે, બરાબર. રોકડ ખાતે ઉધાર, તે ઘાલખાદ પરત ખાતે 1500 1500. બાબત જે લખાશે કે ભાલાભાઈ પાસેથી માંડેવલ ઘાલખાદ પરત મળી તેના, બરાબર. બધા આમનોંધ થઈ ગયા છે, 1 2 3 4 આમનોંધ થયા, બરાબર. સરવાળો કરી લઈએ. સરવાળો કેટલા આવશે? સરવાળો આવશે 11,600, 11,600, બરાબર. આની સાથે દાખલા નંબર 2 પૂર્ણ થાય છે. આ જ લેક્ચરમાં આપણે દાખલા નંબર 3 પણ જોવાનું છીએ, બરાબર. તો અહીંયા સુધી તમે જોઈ લીધો હોય તો વિડીયો લાઈક કરી નાખજો, તમને કાંઈ ક્વેરી હોય તો કમેન્ટ કરજો, વિડીયોને શેર કરી નાખો. આગળ વધીએ દાખલા નંબર 3 ઉપર. દાખલા નંબર 3, નીચેના વ્યવહારો શ્રી મુકેશની આમનોંધમાં લખો, બરાબર. તો શરૂ કરીએ. નંબર 3, મુકેશના ચોપડે આમનોંધ. પહેલો આમનોંધ, ઘર વપરાશ માટે 3000નો માલ તથા 2000 રોકડા લઈ ગયા, બરાબર. ઘર વપરાશ માટે, જ્યારે પણ ઘર વપરાશ માટે હોય તો એને અંગત કહેવાય. શું કહેવાય? અંગત. અને અંગત હોય તો એને કહેવાય ઉપાડ. શું કહેવાય? ઉપાડ. ઉપાડ ધંધાનો ખર્ચ છે, ખર્ચ ખાતે ઉધાર. તો લખાશે ઉપાડ ખાતે ઉધાર. અને ઉપાડમાં શું લઈ ગયા? ઉપાડમાં લઈ ગયા માલ. શું લઈ ગયા? માલ અને રોકડા બંને લઈ ગયા. જ્યારે પણ માલ જાય અન્ય રીતે, આને શું કહેવાય? આને કહેવાય અન્ય રીતે માલ જાય. માલ જાય ને તો માલ શેનાથી જાય? માલ જાય વેચાણથી, પણ આ વેચાણ નથી, આ અન્ય રીતે છે. તો અન્ય રીતે માલ જાય જ્યારે પણ, તો શું કરો? ખરીદ ખાતે જમા કરો. અને રોકડા આપી છે, રોકડ ગઈ છે, તો રોકડ જાય તો જમા, તે રોકડ ખાતે. માલ ગયા છે 3000ના, રોકડા ગયા છે 2000ના અને ઉપાડ થયા 5000ના. ઓકે, અંગત હોય તો એને ઉપાડ કહેવાય, ઉપાડ ખાતે ઉધાર. માલ જાય તો ખરીદ ખાતે જમા અને રોકડ ગઈ તો રોકડ ખાતે જમા. બાબત જે લખાશે કે ઘર ખર્ચ માટે માલ અને રોકડ લઈ ગયા તેના, બરાબર.
આગળ વધીએ. 2 નંબર, એક્સિસ બેંકમાંથી 25,000ની 12%ની વ્યાજે લોન લીધી. શું લીધી છે? લોન. કોની પાસેથી? એક્સિસ બેંક પાસેથી. કેટલાની? 25,000ની. કેટલા ટકાની? 12%ની. બરાબર. જ્યારે પણ આપણે લોન લઈએ તો આપણને પૈસા મળે, આપણને પૈસા મળે. અને લોન ક્યાંથી લીધી? બેંક પાસેથી લીધી. તો બેંક પાસેથી તમે લોન લો તો તમે લોન રોકડમાં ના મળે, રોકડ મળે બેંકના ખાતામાં જ. તો બેંકમાં પૈસા આવશે તો બેંક ખાતે ઉધાર 25,000. અને લોન આપનાર કોણ છે? એક્સિસ. આપનાર ખાતે જમા થાય ને, તો એક્સિસ બેંકની 12%ની લોન ખાતે. જ્યારે પણ આપણે લોન લઈએ તો આવી રીતે આમનોંધ થાય, બેંક ખાતે ઉધાર અથવા તો રોકડ ખાતે ઉધાર, જો રોકડમાં લોન મળે તો. અને જમા કોણ થાય? જમા થાય એ લોનનું નામ. લોનનું નામ શું છે? લોનનું નામ છે એક્સિસ બેંકની 12%ની લોન. બરાબર. 25,000, 25,000, જે 12% છે એ લોનનું નામ ગણાશે. ઓકે, બાબત જે લખાશે કે એક્સિસ બેંક પાસેથી લોન લીધી તેના. આગળ વધીએ. 3 તારીખ, 3 નંબર, જિંદગીનો વીમા પ્રીમિયમ 4,500 અને આગના વીમા પ્રીમિયમ 5,500 ચેકથી ચૂકવ્યું. 4,500, 5,500 ચેકથી ચૂકવ્યા. 4,500 જિંદગીના વીમા પ્રીમિયમ અને 5,500 આગના વીમા પ્રીમિયમ. જિંદગીનો હોય તો એને અંગત કહેવાય. શું કહેવાય? અંગત. જેવી રીતે ઘર વપરાશ અંગત છે, એવી રીતે જિંદગી પણ શું છે? અંગત છે. અંગત હોય તો એને ઉપાડ કહેવાય. તો આમનો લખાશે ઉપાડ ખાતે ઉધાર. અને વીમા પ્રીમિયમ એ ખર્ચ છે, તો વીમા પ્રીમિયમ ખાતે ઉધાર, ઉપાડ ખાતે ઉધાર 4,500, વીમા પ્રીમિયમ ખાતે ઉધાર 5,500. અને આ બંને કેવી રીતે આપ્યા? ચેકથી આપ્યા. શેનાથી આપ્યા? ચેકથી આપ્યા. જ્યારે પણ આપણે ચેકથી પેમેન્ટ કરીએ, ચૂકવણી કરીએ તો બેંક ખાતે જમા કરવાનું, કારણ કે બેંક એ પૈસા ચૂકવશે, બેંક આપનાર બનશે. ઉપાડ ખાતે ઉધાર, વીમા પ્રીમિયમ ખાતે ઉધાર, તે બેંક ખાતે 10,000. બાબત જે લખાશે કે જિંદગીના વીમા પ્રીમિયમ અને આગના વીમા પ્રીમિયમના ચેકથી ચૂકવ્યા તેના. બરાબર. આગળ વધીએ. 4 નંબર, ઇન્ટરનેટ જોડાણની ડિપોઝિટ 2,500 ચેકથી ભરી. ઇન્ટરનેટ જોડાણ હોય છે ને, વાઈફાઈનો હોય છે ને, આપણે ઘરે વાઈફાઈ નખાવીએ, ઓફિસમાં વાઈફાઈ નખાવીએ, તો ઓફિસનો જે છે એ શું છે? જોડાણ છે ઇન્ટરનેટનું. એ શેનાથી આપ્યા? ચેકથી આપ્યા. તો આ ખર્ચ છે. શું છે? ખર્ચ. એનું નામ શું હોય? એનું નામ હોય ઇન્ટરનેટ ડિપોઝિટ. ઇન્ટરનેટ ડિપોઝિટ ખાતે ઉધાર, તે બેંક ખાતે. ચેક આપ્યું છે ને, આપણે ચેક આપ્યો તો બેંક જમા કરવાનું. ઇન્ટરનેટ ડિપોઝિટ એ ખર્ચ છે. ઇન્ટરનેટ ડિપોઝિટ ખાતે ઉધાર 2,500, તે બેંક ખાતે 2,500. બાબત જે લખાશે કે ઇન્ટરનેટ જોડાણના ડિપોઝિટના ચેક આપ્યા તેના. બરાબર, સમજી ગયા? આગળ વધીએ.
5 તારીખ, 5 નંબર, મહેન્દ્રને 20,000નો માલ 5% રોકડ અને 10% વેપારી વટાવે રોકડેથી વેચ્યો. બરાબર, 5% રોકડ વટાવ, 10% વેપારી વટાવ, રોકડેથી વેચ્યો છે, માલ વેચ્યો છે, માલ વેચ્યો, માલ જાય તો જમા, એટલે કે વેચાણ જમા થશે. અને વેચ્યો છે રોકડેથી તો રોકડ મળશે ને, તો રોકડ ખાતે ઉધાર, અને રોકડ વટાવ પણ છે તો વટાવની પણ નોંધ થશે. તો આમનોંધ લખાશે, આમનોંધ લખાશે રોકડ ખાતે ઉધાર. ધંધામાં રોકડ આવી, રોકડ ખાતે ઉધાર. શાનાથી આવી? વેચાણથી આવી, તે વેચાણ ખાતે. અને આપણે જ્યારે પણ વેચાણ કરીએ તો આપણને વટાવ આપવું પડે, વટાવ ચૂકવવું પડે. તો વટાવ એ શું છે? ધંધા માટે ખર્ચ છે. ક્યારે? વેચાણ થાય ત્યારે. યાદ રાખજો, વેચાણમાં વટાવ ખર્ચ બનશે તો વટાવ થશે, આપેલ વટાવ ઉધાર થશે. અને જ્યારે આપણે ખરીદી કરીએ તો ખરીદીમાં આપણને વટાવ મળે છે, તો ત્યારે વટાવ જમા થાય. અને અહીંયા વેચાણમાં વટાવ શું થશે? ઉધાર થશે. તો ધંધામાં રોકડ આવી, રોકડ ખાતે ઉધાર, વટાવ આપવાનું છે, આપેલ વટાવ ખાતે ઉધાર. અને માલ જાય છે, માલ જાય તો તે વેચાણ ખાતે જમા. બરાબર, વેચાણ ખાતે જમા. માલ કેટલાના છે? માલ છે 20,000ના. 20,000માંથી 10% વેપારી વટાવ કાઢી દઈએ તો કેટલા આવશે? તો આવશે 18,000, જે લખાશે વેચાણની અંદર. અને એ 18,000માંથી કરવાના 5% રોકડ વટાવ, 5% રોકડ વટાવ, તો 5% કેટલા આવશે? 5% આવશે 900. અને બાકી રકમ કરશો તો આવશે 17,100. એટલે કે આપણને રોકડા કેટલા મળ્યા? 17,100. અને એમાં વટાવ કેટલા આપી? 900. અને માલ કેટલાનો હતો? 18,000નો. વેપારી વટાવ બાદ કર્યા પછી બાબત જે લખાશે કે માલ રોકડ વટાવે અને વેપારી વટાવે રોકડેથી વેચ્યો તેના. બરાબર, આવી રીતે બધા આમનોંધ થઈ ગયા છે. દાખલા નંબર 3 પૂર્ણ થાય છે. બરાબર, નેક્સ્ટ લેક્ચરમાં આપણે દાખલા નંબર 4 અને 5 ગણીશું. બરાબર, આ દાખલામાં ખબર પડી ગઈ હોય તો લાઈક કરી નાખજો, પોતાના ફ્રેન્ડ્સને શેર કરી નાખજો, કમેન્ટ પણ કરી શકો છો અને કોઈ પણ ડાઉટ હોય તો મને કમેન્ટમાં પૂછી શકો છો. Thanks for watching.